ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ 20મો અધ્યાય, કલમ 27થી 40. આ પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ન માનનારાઓએ આવીને ઈશ્વરને પૂછ્યું, ગુરુદેવ, મોશે આપણા માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ માણસ નિસંતાન મરી જાય તો તેનો ભાઈ વિધવા સાથે લગ્ન કરી શકે, પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે 7 ભાઈઓ હતા, તેમાંનો પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો. એટલે બીજા ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા અને તે પણ નિસંતાન મરી ગયો. એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા. આમ સાતે ભાઈઓએ તે બાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ એ સાતે ભાઈઓ એને પરણ્યા હતા. ઈસુએ તેમને કહ્યું, આ લોકોના માણસો પરણે છે અને તેમને પરણાવવામાં આવે છે, પણ જેઓએ પરલોકમાં સ્થાન પામવાને તેમજ મૃતોમાંથી સજીવન થવાને લાયક ઠરવામાં આવ્યા હોય તેઓ નથી પરણતા કે નથી તેઓને કોઈ પરણાવતું. તેઓ પછી મૃત્યુ પણ પામતા નથી. તેઓ દેવદૂતો જેવા હોય છે અને પુનર્જીવન પામેલા હોય તેઓ ઈશ્વરના સંતાન હોય છે અને મરેલા ફરી સજીવન થાય છે. એ તો ખુદ મોશેએ પણ ઝાંખરાના પ્રકરણમાં બતાવેલું છે. તેણે ત્યાં પ્રભુને અબ્રાહમનો, ઈસહાકનો અને યાકોબનો ઈશ્વર કહેલો છે. હવે ઈશ્વર કંઈ મરેલાઓનો ન હોય પણ જીવતાનો જ હોય. તેને મન તો બધા જીવતા જ છે. આ સાંભળીને કેટલાક શાસ્ત્રીઓએ કહ્યું, ગુરુદેવ, આપે સુંદર જવાબ આપ્યો. કારણ ત્યાર પછી વધુ પ્રશ્ન પૂછવાની તેમની હિંમત નહોતી ચાલતી. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા સંગીતકારોના રક્ષક સંત સંત સિસિલિયાની શહાદતને યાદ કરે છે. આ સંત ત્રીજી સદીમાં જીવી ગયા. ઘણા ટેલેન્ટેડ હતા અને સંગીતમાં ઘણા આગળ હતા અને હા, પ્રભુના મહિમામાં સૌથી આગળ, શ્રદ્ધામાં અડગ અને ઈશ્વરના પ્રેમને ઝંખતા હતા. એ એવા સમયે જીવતા હતા જ્યારે ખ્રિસ્તીઓને રંજાડવામાં આવતા હતા અને મારી કાઢવામાં આવતા હતા. એક સમય આવ્યો, એમની પણ ધરપકડ કરવામાં આવી અને ત્યારે એમણે આ શબ્દો કહ્યા હતા, મારું હૃદય તો ખ્રિસ્તમાં જીવિત છે અને જે પ્રભુમાં જીવિત હોય એ કદી મૃત્યુ પામે જ નહીં. જેમ આજના શુભ સંદેશમાં કહ્યું છે ને, ભગવાન તો જીવતાઓનો જ હોય, મરેલાનો થોડો. મારા વાલા ધર્મજનો, એવું કહેવાય છે કે જ્યારે એમની ધરપકડ થઈ અને પછી જ્યારે એમને મારી નાખવાનો હુકુમ આપવામાં આવ્યો ત્યારે એ સૈનિકે તલવારથી 3 વખત ઘા કર્યો.
એમનું માથું જ્યારે અલગ કરવાનું હતું ત્યારે 3 વખત ઘા કરીને ત્રણે ત્રણ ઘા પછી પણ સંત સિસિલિયા જીવિત રહ્યા. 3 દિવસ સુધી જીવિત રહ્યા અને ત્રણે ત્રણ દિવસ એ પ્રભુના ભજન ગાતા હતા, સતત પ્રાર્થના કરતા હતા. અને હા, આજના આ યુગને એ સંત સંદેશો આપે છે, ગમે તેટલી મુશ્કેલીઓ આવે અડગ રહો, શ્રદ્ધામાં રહો, મુશ્કેલીઓ તો આવશે. સદુકીઓ કેવા પ્રશ્નો પૂછતા હતા ઈસુને, પુનરુત્થાનમાં ન માનનારાઓ એવા પ્રશ્નો પૂછતા હતા એ, પણ ઈસુ અડગ રહ્યા. જગતની મુક્તિ ખાતર આવેલો માણસ ક્રૂસની સૂળી ઉપર લટકી ગયો અને આપણને મુક્તિ આપી. આજે આપણો વારો છે પ્રભુ માટે. પ્રભુએ આપણને પણ તાલંત આપ્યા છે, આપણને પણ સમય આપ્યો છે. આપણે કેટલો વપરાશ કરીએ છીએ, આપણે કેટલું આપીએ છીએ? આટલી મુશ્કેલી આવી, પડી ભાગ્યા. સંત સિસિલિયાને યાદ કરીએ, 3 દિવસ સુધી એ ઘા સાથે એમણે પ્રાર્થના કરી, ગીતો ગાયા. મારા વાલા ધર્મજનો, આપણે પણ પ્રાર્થના કરીએ કે આપણે પણ શ્રદ્ધામાં અડગ બનીએ. જય ઈસુ.